આજે 21 સપ્ટેમ્બર 2024 શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે ભાદર મહિનાના વદ પક્ષની ચતુર્થીની તિથિ છે, જે સાંજના 6:14 સુધી છે. ત્યાર પછી પંચમીની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા ભરણી નક્ષત્રમાં રહેશે. આજે વૃદ્ધિ યોગ છે અને બવ અને બાલવ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મેષ રાશિમાં રહેશે. આજે ચતુર્થીનું શ્રાદ્ધ છે. આજે ભરણીનું શ્રાદ્ધ છે. આજે ચતુર્થી વ્રત છે અને આજે બુધ ગ્રહ બપોરના 3:07 ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 9 વાગ્યાથી સવારના 10:30 સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે તલ અથવા અડદ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ભરણી નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્ર પણ એક ઉગ્ર નક્ષત્ર હોય છે, જેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ.